મારી વાટ જોવો, હું નાથની વાટ જોનાર ભક્તો મેલડી છું. બેલી ભૂખ લઈને ફરનાર ભક્તો મેલડી છું ભાઈ. સભાવાળું દુનિયા મારી વાટ જોવો, હું નાથની વાટ જોઉં છું. હા, એ કોઈ દાડો જેવી જેવી તમારી ભૂખ છે એવી મારો ભગવાન હવનું પૂરમાળ પાડે જાહ. પણ પેઢીની પુનઃ કિરણ ભાઈ જબરી હોય તો પૂરું પડે. પેઢીની પૂયન પૂનમે નબળાશ આવી જાય એટલે પછી મને દેવનો થાકલો આવો. ત્યાં છે ભાઈ દરેકનો મજા. અઢારે નાથ છત્રી વર્ણમું ભગતની મેલડી તારે નાથ વતી ખમાકું છું. તે દુનિયાના દેરા આયા છે ભાઈ કે તારે ખમા કહીને ઘેર જાહી રતી રતી આશી આલીન જાહી રાજુભાઈ. તે એ કણ કણ કરતો તમારું મારો ભગવાન પૂરમાળ પાડશે. હું ભગતનું ડેરું કુશવ તારે તે આ સાઉન્ડારી ધમે મજા. ભક્તો આ વેળાન પળ છે. અત્યારે મોઢવો બોજેકો રૂપિયા એકલા હાટે બંધાય એના માટે કોઈક મારા દેવની મરજી હોય અને ચોય તમારી પેઢીની પુણ્ય કોમ કરતી હોય તો હારું બને નકર ન બને. હા, તે જે દાડાથી મારા લુખાણના મારા લેખ મળેલા છે એ દાડાથી મેં ખમા કીધેલી છે. ભક્તો ભલે વસ્તીના વાળા નોખા છે પણ મારા દેવના જો નોખા નહીં. આખે હું થડા વહા નહીં શું શું ન શું રાજુ ભુવો ડુંગરાણથી ધોણી પણ હું આખે શું તો વહાડ ભાળા નહીં ને. તે ભાઈ.
અમારે શૈલેષભાઈની ફરમાઈશ છે મેલડીમાં માટે. એ ભીંજાય ઘર છોડું ભીંજાય ચુંદડી રે લો. એ ભીંજાય ઘર છોડું ભીંજાય ચુંદડી રે લો. એ દેજે મને ખોળાનો કુંદનાર રે, દેજે મને ખોળાનો કુંદનાર રે. ભવના મેળા મેલડીમાં ભાગજો રે લો. એ કુવે પડું તો કુળ મારું લાજ રે લો. એ જાશે મારા પિયરિયાની લાજ જો, જાશે મારા પિયરિયાની લાજ જો. એ ભવના મેળા મેલડીમાં ભાગજો રે લોલ.
હા હા, મારી કાળુ હીરાની મેલડી. હા વાહ સંજયભાઈ.
વિનોદ, જેટલેથી હું મળી એથી ચડતી વેળા જ છે તમારી. હા, હજી પડતી નહીં આબા દીધી. અને તમે મારા થઈને રોજ કદી પડતી આવે નહીં, આવું ભગતનું દેરું કુશ વધારે. પછી ભગતો દુનિયામાં ભુવા ઘણાય છે, હવ હવની રીતથી હવ હવ બધા ભુવાપણી કરતા હોય. શું કહેવું રાજુભાઈ? હા, પણ અમુક ભુવા ચી રીતમાં ફરે એ મને ખબર નહીં, પણ ભક્તો એવાય જોયા છે કે દેવાળું પટી જાય એટલે કે હુરવું છે, ખાટલો લાવો. આ રાજુ ભુવો ના ભુવા હુરતા જ નહીં, પૂછ પટે એટલે લાવો બંડળ ભયા, બીજી વાત છોડો. હા, તે ભક્તો લીધા જેવું છે તોય લીધું હશે, ચમ કેટલું લીધું શું કર્યું દુનિયા જોણો રાજુભાઈ. પણ મારા દેવના ભગવાન મળે ને તમને રોક જિંદગી નો જીવવા દેવું. કનુભાઈ, રાજુભાઈ હાચવી છે, એનથી હવાયા હાચવશી તમને ભયા. તે મુનના ગોળીવાડીઓ મજા, મુનના રબારીઓ અર્જુનભાઈ આયા છો ના એનો પન્નમ ભગવાન રાખશે. તે સભાવાળો દરેક નામ ખમા કુશો તારે. આ ઢોલી, આ સાઉન્ડ, આ રીધમ, દરેક નો મજા. હું રોકની નહીં, તમને રોક પણ નો આબાદ્યું. ડોક્ટર આ બે મહિના જ થયા હજાર રીધમ ન ચાલુ કરે મેલડી રામ મ્યુઝિકલ ગ્રુપ મુના. હા, તો ભૈયા મારી કેપેસિટી છે એટલું છે હાલ. હા, અને કોઈ દાડો ચમનું ચાલુ કરેલું છે ને કને કરાયેલું છે એ હું મેલડી જાણું છું. કલાકારોને જ કરાયું છે. એમને એવું થઈ ગયું કે અમે સિંગર છે, તમે ગોળા બેહો તમને ન આવડો. એમને એવું કીધું હતું કે આવતા ચૈતરમાં વતાઈ જાય તને હું કાળુ રાવણની મેલડી છું. આવું કીધેલું નહીં રાજુભાઈ? જે ઓકડે ને ઓકડ્યા વગર રોજ મારું નામ માતા નહીં. તે ભક્તો દરેક નો મજા હશે ભાઈ. ગાય કુંવાસી ગોમે ગોમથી મારા દેવનું મહેમાન આવ્યું છે. આયા જાનું પન્નમ ભગવાન રાખશે ને બીજો મારો જોગણીનો ભગવાન રાખશે. ઘટતું છે હું કાળુ હીરાની માતા ભગવાન આગળ ખોળો કાઢીને રાખશે. આવું ભગતની મેલડી કુશો તારે. તે નાતના મહેમાનો કોઈ દાડો થાકલો જોગણી આબા નહીં દીધો, મારો ભગવાન આબા નહીં દે. પણ ભક્તો વ્યસન એવું કરજો કે મા બાપ ન ગમ, ફેશન એવી કરાય કે આપણા માવતર ન ગમ. સંજુભાઈ, દીવાન ના ગમે એ વ્યસન કરો પછી ગમે તેમ ફરજો માર્કેટમાં ભીખમાં જે પૂરું નહીં પડવાનું. તો કે ભુવા તમારા અમારા લેખ નતો, લેખ નહીં તે છોડ્યું જ નહીં, પેલું બંધ નહીં કરવું ને તાર મટાડવું જો મેળાવો ભયા. પણ કે તમારે પિયાલો ચડો ને પણ દાડો ઉગર ને ચડે.
એટલે પૈસા વીએન તો કશું બે જોડે આવતા જ નહીં, મુનો હોમો માર્ગ નો ચાલતા. ચમ કે આ વસ્તુ પહેલી બંધ છે. હા, દેવનું થતું હોય એ દાડે તમને છૂટી આલી છે, હું બંધો નહીં કરતી, પણ ભક્તો ટેકમાં તો રહેવું હોય તો મટ તોય વળી ઉપર તો કહી દો મારી માતા એવી છે ને કોઈના હાશ ન આવે. તારી માતાને તું સાળા નખોદિયા છે, તું રોક મળ્યો હોય તાર દેવનું કીધું નહીં કર્યું. તે ભક્તો આ બધું ગાવાનું ન હોય અને મારી નાતને મારે શીખડાવવાની ન હોય. મારી નાત અઢારે નાત છત્રી વરણ શીખડાવે એ મારી રાવળ દેવ નાથ હ ભક્તો.
હો કે ભરી સભામાં હું તો ભોનમાં રહીને બોલું છું, રોકની વેલમો બેહતી નથી, મરદનો સંગ કોઈ દાડો છોડતી નથી. હું તો મરદોના ભોણ જમનારી મેલડી છું ભાઈ, એ હું તો મરદોની માતા છું. હાથ પાવડિયા મારી મેલડી આઈ.
ભક્તો મારી સભાના મહેમાનો લાવો મૂર્ખીની એ ઝાપલી આવી.
આયા આયા તેરો ના દાડા પાવળિયા ડમરવા તો.